નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની બે ત્રણ વાતો કરવાના છે. મગફળી જે 32 નંબર મગફળી આપણે ઉનાળાની ઉગાડીએ છીએ, મતલબ કે ચોમાસું આવતા પહેલાં 15-20 દિવસ અગાઉ, મહિનો અગાઉ જે મગફળી ઉગાડીએ છીએ, 32 નંબર હોય કે પછી કોઈપણ મગફળી તમે જે ઉગાડતા હોય, તો બે ત્રણ વાતો કરવાની છે. સારી વાતો છે અને લગભગ ઉપયોગી વાતો છે અને એક મુદ્દો ખૂબ જ ઉપયોગી છે ખેડૂત મિત્રો. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો શેર કરી દેજો, વિડીયો લાઇક જરૂર કરી દેજો ખેડૂત મિત્રો. કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ખેતીને લગતા અને ખેડૂતને ફાયદો થાય અને આપણા અનુભવોની જ વાતો કરતા હોય છે. લગભગ મોટાભાગના વિડીયો મારા અનુભવોની જ વાતો હોય છે, મારા ખેતરના જ. આપણે હું મારા પોતાના ખેતરમાં જ છું અત્યારે. તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ મગફળી ઉગી તો ગઈ છે. હવે આ મગફળી વાવી હતી મેં લગભગ 15 દિવસ અગાઉ, મતલબ કે આજે 15મી તારીખ છે, 15/6, 1/6ના રોજ આમાં વાવણી કરી હતી અને બે વખત પાણી પહેલાં કોરેથી વાળી અને પછી વાવણી કરી હતી. પરંતુ ગરમી અતિશય છે ખેડૂત મિત્રો, તો ઉગવામાં ઘણી બધી તકલીફ પડી, તો પાછી ઉપર બે વાર પાણી આપવું પડ્યું ત્યારે આ મગફળી નીકળી શકી છે અને હજુ પણ નીકળે છે મગફળી. આપ જોઈ શકો છો, હજુ પણ આ મગફળી નીકળે છે. તો થોડી આછી લાગી રહી છે, પરંતુ હજી પણ નીકળે છે ખેડૂત મિત્રો. તો ગરમીના કારણે ઘણા ખેડૂત મિત્રોને આ પ્રોબ્લેમ આવ્યો છે ખેડૂત મિત્રો, અને અતિશય ગરમીના કારણે બિયારણ અંદરને અંદર જે શું કહેવાય બગડી ગયું છે અને જેના લીધે ઉગવામાં થોડી તકલીફ થઈ છે ખેડૂત મિત્રો. આ ખાસ વાતનું ધ્યાન રાખજો. ભલે તમે બે વખત ઓરવી હોય મગફળી ખેતર, અને જો ઓરવીને પહેરતા હોય તો ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે ત્રીજા ચોથા દિવસે પહેર્યા પછી પાંચમા દિવસે ફરજિયાત પાણી આપી દેજો, જેથી મગફળી બધી એક એક દાણો નીકળી શકે ખેડૂત મિત્રો. હવે બીજી વાત કરું ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આની અંદર દવાનો છંટકાવ કરેલો છે. ચાર વાર પાણી બે વાર પાણી આપ્યું, ઉપર પણ નિંદામણ ઉગ્યું નથી. હા, ઝીણું ઝીણું સામાન્ય નિંદામણ દેખાય છે, પરંતુ આની અંદર સ્ટ્રોંગ આર્મનો છંટકાવ કરેલો છે. આપણે જે વિડીયો બનાવેલો છે સ્ટ્રોંગ આર્મનો, તો હજી સુધી તો મગફળી ચોખ્ખી દેખાય છે. ઝીણું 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 સામાન્ય અમુક જગ્યાએ દેખાય છે ખેડૂત. બાકી આપ જોઈ શકો છો છે નહીં. તો લગભગ 10-20% નિંદામણ ઉગશે, બાકી તો મને લાગતું નથી કે નિંદામણ ખાસ હાલ ઉગે. અને જો તમારે નિંદામણ ઉગ્યું હોય અને સ્ટ્રોંગ આર્મ છંટકાવ કરવાનો રહી ગયો હોય અને તમે એક મગફળી પહેરી દીધી હોય તો લગભગ પાણી નહીં વાળો તો નિંદામણ વરસાદ આવે ત્યાં સુધી નહીં થાય, પરંતુ જો પાણી વાળશો તો નિંદામણ થઈ શકે. તો તમે નાની મગફળી હોય તો નિંદામણ નાનું હોય તો સકેત જે આવે છે દવા એના 10થી 12 પંપ કરી અને 12 પંપ કરી અને છંટકાવ કરજો ખેડૂત મિત્રો, જેથી કરી અને જીનું ખાસ તો બળી જશે, મગફળીના વિકાસમાં પણ કોઈ અસર થાય નહીં. હું તમને એ પણ મગફળી બતાવું અત્યારે કે જે કોરેથી વાવી છે મેં.
તો એમાં નિંદામણ કેવું ઉગ્યું છે અને એમાં હવે શું કરવાનું? કારણ કે કોરેથી વાવ્યું છે, સ્ટ્રોંગ આર્મ અથવા સ્ટોમ્પ એક્સ્ટ્રા કોઈ પણ જાતની દવાનો છંટકાવ કર્યો નથી અને મગફળી નીકળવા માંડી છે, તો હવે શું કરવાનું? તો હું તમને એ ખાસ મગફળી બતાવું છું અત્યારે. એ ખાસ મુદ્દો છે જોવાનો કે શું કરશો. તો ચાલો હું તમને એ મગફળી અત્યારે એ ખેતરમાં લઈ જાઉં ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ છે એ ખેતર કે જ્યાં કોરેથી મગફળી વાવી છે મેં. મતલબ કે પહેલાં કોરેથી એ સીડર પેરણિયાવાળી મગફળી પહેરી દીધી અને પછી પાણી વાળી ઉપર લગભગ બે વખત પાણી વાળ્યું અને આજે મગફળી આપ જોઈ શકો છો માટી ઉચકાવાની શરૂઆત થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. અને સાથે સાથે નિંદામણ તમે જુઓ ખેડૂત મિત્રો, તો નિંદામણ પણ આમાં કોઈપણ જાતની દવા છંટકાવ કર્યો નથી, તો નિંદામણ પણ પુષ્કળ પ્રમાણમાં સાથે સાથે ઉપડ્યું છે. તો ખેડૂત મિત્રો, હવે આ સ્થિતિમાં આપણે શું કરવું? જો કોઈપણ ખેડૂત મિત્રને આવી પરિસ્થિતિ થઈ હોય તો લગભગ એના માટે બે જ રસ્તા છે ખેડૂત મિત્રો. તો હું તમને સૌથી પહેલાં જરૂર જણાવું કે જો તમારે રહી ગઈ હોય દવા છાંટવાની, અગાઉ તમે પેન્ડેમિથાઇલનો છંટકાવ ના કર્યો હોય, સ્ટ્રોમ્પ એક્સ્ટ્રા જેવી, અરે જે સ્ટ્રોંગ આર્મ જેવી દવાઓ છે, દબોચ છે, સ્ટ્રોંગ આર્મ છે, એનો છંટકાવ ના કર્યો હોય અને પાણી વાળી દીધું અને પછી તમારે રહી ગયું કે ભાઈ દવાનો છંટકાવ કરવાનો રહી ગયો, તો તમે પાણી વાળ્યાના જ જ્યારે બીજા વખત પાણી વાળો ત્યારે જો નિંદામણ ઊગી હોય ત્યારે તમે ગ્રામોક્ઝોનનો છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો. તો તે દવાનો છંટકાવ કરવાથી ઉપરનું ઉપરનું બધું ઘાસ બળી જશે અને અંદર જમીનમાં મગફળીને અસર નહીં થશે. પરંતુ એ વાતનો ખાસ ખ્યાલ રાખવાનો, આ ભાર આપીને કહું છું ખેડૂત મિત્રો, કે તમારી મગફળી આ રીતના પણ દેખાવી ના જોઈએ. હવે મારે રહી ગયું છે, હવે એનો ઉપાય શું કરું એ પછી બતાવું તમને. પરંતુ આ જો હવે આને જો દવા અડે ગ્રામોક્ઝોન તો આ મગફળી બળી જશે. એટલે મતલબ કે નીકળવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે મારે હવે આમાં ગ્રામોક્ઝોન દવાનો છંટકાવ કરવાનો થતો નથી, નહીં તો મારી મગફળીની અસર થશે ખેડૂત મિત્રો. એ વાતની ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, મગફળી આપણી જમીનની અંદર જ હોવી જોઈએ, આવી રીતના ઢેપલી પણ ઉચકાવેલી ના હોવી જોઈએ ખેડૂત મિત્રો. તો ખાસ આ વાતનો ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. હવે બીજી વાત કરું કે ચલો હવે મારે આ પરિસ્થિતિ થઈ ગઈ છે, મગફળી નીકળવાની શરૂઆત થઈ ગઈ છે, અંદાજા કરતાં વહેલી નીકળી ગઈ, છઠ્ઠા દિવસે મગફળી નીકળવાની શરૂઆત થઈ ગઈ છે, પાંચમો છઠ્ઠો દિવસ છે, ઉપર જ પહેરી હતી કોરાથી એટલે નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. અને બેસ્ટ વસ્તુ એ છે કે તમે ઉપર પહેરી દવાનો છંટકાવ કરો સ્ટોમ્પ એક્સ્ટ્રા અને અથવા તો દબોચ અથવા સ્ટ્રોંગ આર્મનો છંટકાવ કરી અને પછી પાણી મેલો, બરાબર? તો નિંદામણ નહીં થાય અને મગફળી પણ બેસ્ટ બહાર નીકળી જશે ખેડૂત મિત્રો. તો હવે આ પરિસ્થિતિમાં વાત કરીએ તો આ પરિસ્થિતિમાં હવે શું કરવાનું? આપ જોઈ શકો છો ખૂબ જ પ્રમાણમાં નિંદામણ નીકળ્યું છે. તો હવે ઝીણી મગફળી છે તો આમાં સકેદ મારશું તો વિકાસ અટકી શકે છે, પરંતુ 12 પંપ કરી અને સકેદ મારીએ તો ઝીણું ઝીણું ઘાસ બધું આ પ્રમાણે બળી જશે. અથવા તો તમે કોઈ પણ નિંદામણનાશક જે મગફળીની દવા આવતી હોય છે એના જે ધારે કંપની કહે છે એના કરતાં 2 પંપ વધારે કરવાના, જેથી કરી અને આપણી મગફળીની અસર થાય નહીં અને તમે છંટકાવ કરી શકો છો. હા, એક કદાચ થોડો ઘણો વિકાસમાં અસર થાય, બાકી હજી સુધી જમીનમાં છે એટલે કોઈ ખાસ ફેર પડે નહીં. તો એ દવા તમે છંટકાવ કરી શકો છો અને નિંદામણ કંટ્રોલ કરી શકો છો. અથવા તો પછી બીજો એક ઉપાય છે કે પૂરેપૂરી મગફળી નીકળવા દઈ અને પછી માણસો વડે, મજૂર વડે તમે નિંદામણ ચોખ્ખું કરી શકો છો. એ બેસ્ટ ઉપાય છે, પરંતુ એટલામાં ઘણું બધું નિંદામણ થઈ શકે ખેડૂત મિત્રો. તો દવા એ સારો ઉપાય છે ખેડૂત મિત્રો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો, જેથી કરી અને મને પણ વિડીયો બનાવવાનો ઉલ્લાસ ચાલુ રહે ખેડૂત મિત્રો. ધન્યવાદ.